વાવ થરાદ જિલ્લાની સરહદે આવેલા મીઠાવી ચારણ ગામમાં એક ખેડૂતે ચાર મહિનાની મહેનતથી ઉગાડેલો ઈસબગુલનો પાક કેનાલનું પાણી ફરી વળવાથી બરબાદ થઈ ગયો છે. આ ઘટનાથી ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે અને તેમણે સરકાર પાસે વળતરની માંગ કરી છે. મીઠાવી ચારણ ગામની સીમમાંથી પસાર થતી માઇનોર કેનાલ એકમાં અચાનક ગાબડું પડતા નજીકના ખેતરોમાં પાણી ફરી વળ્યું હતું, જેના કારણે ખેડૂત વાલડિયા લાલાભાઈનો પાક સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયો છે. લાલાભાઈએ ચાર મહિના સુધી સખત મહેનત કરીને આ પાક ઉગાડ્યો હતો, પરંતુ હવે તેમની મહેનત પાણીમાં ગઈ છે. આ ઘટનાથી ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેઓનું કહેવું છે કે કેનાલમાં વારંવાર ગાબડા પડવાની ઘટનાઓ બનતી રહે છે, જેના કારણે ખેડૂતોને વારંવાર નુકસાન વેઠવું પડે છે. ખેડૂતોએ સરકાર પાસે પાકના નુકસાનનું વળતર માંગ્યું છે અને કેનાલની જાળવણી માટે યોગ્ય પગલાં લેવાની માંગ કરી છે. આ ઘટના બાદ સ્થાનિક અધિકારીઓએ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી અને નુકસાનનો અંદાજ કાઢ્યો હતો. સરકારે ખેડૂતોને વળતર આપવાની ખાતરી આપી છે. આ ઘટનાથી ખેડૂતોમાં ભારે ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તેઓનું કહેવું છે કે જો સરકાર કેનાલની જાળવણી માટે યોગ્ય પગલાં નહીં લે તો ભવિષ્યમાં પણ આવી ઘટનાઓ બનતી રહેશે અને ખેડૂતોને નુકસાન વેઠવું પડશે.